નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. શહેરમાં રફતારોના રાક્ષસો નથી અટકી રહ્યા. શહેરના વડસર બ્રિજ પર ચાલકે એક વૃદ્ધને અડફેટે લેતા નીપજ્યું કરુણ મોત. અકસ્માતને પગલે બ્રિજ ઉપર લોકટોળા થયા એકત્રિત. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો. તાંદલજા વિસ્તારમાં રહેતા રફીકભાઈનું અકસ્માતમાં નીપજ્યું કરુણ મોત. શહેરમાં સર્જાતા વારંવાર અકસ્માતોને સામે પોલીસની કામગીરી સામે અનેક સવાલ. શહેરમાં વિશ્વામિત્રી બ્યુટિફિકેશનનું કામ ચાલુ છે ત્યારે વીએમસીના જ વાહન દ્વારા અકસ્માત સર્જાતા લોકચર્ચા.
અક્ષર ચોક બ્રિજ ઉપર અક્ષર અકસ્માત થયો છે.
શેની શેની વચ્ચે અકસ્માત થયો? શું ઘટના?
એકચ્યુઅલી ટ્રક હતી અને એક્ટિવા ચાલક હતા દાદા, અને એમને ત્યાંથી ધક્કો માર્યો છે આગળથી ચડતા અને ઘટના સ્થળે દાદાનું એક્સપાયર થયા છે.
શું લા- પોલીસની કઈ રીતની કાર્યવાહી જોવા મળી?
પોલીસની કાર્યવાહી ચાલી રહી છે, પોલીસ આવી ગઈ છે અને જે વાહન ચાલક હતો એને ધરપકડ કરવામાં આવી છે અને જે ગાડી ટ્રાફિક ક્લિયર કરવામાં આવે છે અહીંયાથી.
ક્યાંના રહેવાસી રહ્યો કે નામ?
અ, રફીકભાઈ નામ જાણવા મળ્યું છે, જીઆઈડીસી તરફ જઈ રહ્યા હતા અને તાંદલજાના રહેવાસી છે.
શું નામ આપનું?
એડવોકેટ પ્રવીણ પરમાર.